રાજા દશરથ સ્વર્ગવાસી થયા. અયોધ્યા નગરીમાં શોકના વાદળ છવાઈ ગયા. તમામ ઘરોમાં રુદન થવા લાગ્યું. ગુરુ વશિષ્ઠે વિચાર્યું, આ રોવા ધોવાનું તો ચાલતું જ રહેશે. એમણે ખૂબ ધીરજથી કામ લીધું. સૌને સમજાવી મનાવીને શાંત કર્યા. રાજાના બધા પુત્રો બહાર હતા. કોઈ અંતિમ સંસ્કાર કરનાર નહોતું. રામ લક્ષ્મણ આવી જ નહોતા શકતા. તે માટે ભરત શત્રુઘ્નને મોસાળથી બોલાવી લાવવાનો વિચાર કરવામાં આવ્યો. રાજાનું શરીર સડે નહીં તે માટે એક મોટા નાવડામાં તેલ ભરીને શબને ગુરુ વશિષ્ઠે તેમાં મુકાવી દીધું. તે પછી ચતુર દૂતોને બોલાવીને કહ્યું કે ભરત શત્રુઘ્નને તેમના મોસાળમાંથી લઈ આવો. અહીંના કોઈ સમાચાર એમને કહેશો નહીં. માત્ર એટલું જ કહેજો કે બંને ભાઈઓને ગુરુએ બોલાવ્યા છે. બંને જલ્દી સાથે જ ચાલ્યા આવે. આજ્ઞા લઈ દૂત ભરતની પાસે પહોંચ્યા. અહીં જ્યારથી દશરથનું મૃત્યુ થયું હતું, ભરતને રાતમાં બિહામણા અને અશુભ સ્વપ્ન દેખાતા હતા. ત્યારથી ભરત બહુ વિચારમાં હતો કે શું વાત છે? એના મનમાં જાત જાતના વહેમ પ્રગટ થવા લાગ્યા. એટલામાં દૂતોએ આવીને ગુરુની આજ્ઞા સંભળાવીને અયોધ્યામાં પાછા ફરવાનો સંદેશો આપ્યો. સાંભળતા જ બંને ભાઈ રથ પર ચાલી નીકળ્યા. માર્ગમાં દરેક જગ્યાએ અપશુકન જ થઈ રહ્યા હતા. ભયના કારણે ભરત દૂતોને પૂછી પણ શકતા નહોતા. જ્યારે ભરત અયોધ્યાની બહાર આવ્યા તો અપશુકન વધારે થવા લાગ્યા. શિયાળ અને કૂતરા રડવા લાગ્યા. બિલાડી વારે વારે માર્ગમાં આડી ઉતરવા લાગી. આ પ્રમાણેની વાતો જોઈને ભરત બહુ ડર્યા. નગરમાં પ્રવેશ કર્યો ત્યારે એમણે નગરને ઉજ્જડ જેવું જોયું. બધી જગ્યાએ ઉદાસી જ દેખાઈ રહી હતી. નગરની શ્રી અને સમૃદ્ધિનું ક્યાંય ઠેકાણું નહોતું. ડરતા ડરતા ભરત સીધા પોતાની માતાના મહેલમાં ગયા. ત્યાં રાણી કૈકેયી પહેલેથી જ પુત્રના આવવાની વાટ જોઈ રહી હતી અને બધી તૈયારીઓ કરી રાખી હતી. એણે ભરતની આરતી ઉતારી. પછી પોતાના પિતા અને ભાઈના કુશળતાના સમાચાર પૂછ્યા. આંખોમાં ખોટા આંસુ લાવીને કૈકેયીએ કહ્યું, પુત્ર, મંથરાની મદદથી મેં બધું કામ બનાવી લીધું. તે સાથે એક બુરી વાત પણ થઈ ગઈ. તે એ કે તારા પિતાજી મહારાજ સ્વર્ગ સિધાવી ગયા. પછી તેણે રાજતિલકથી માંડીને દશરથજીના મૃત્યુ સુધીના બધા સમાચાર ભરતને કહી સંભળાવ્યા અને ઉમેર્યું કે ભગવાનનો આભાર માન કે મંથરા આપણી મદદના માટે ઉચિત સમય પર હાજર હતી, નહીંતર શત્રુની ચાલ સફળ થઈ જતી. તેની સેવાથી મંથરાએ આપણને સાથ આપ્યો. મહારાજની કોઈ ચિંતા ન કર. પુત્ર. તે વૃદ્ધ તો થઈ જ ગયા હતા અને એકને એક દિવસ મરવાના તો હતા. માની વાત સાંભળીને ભરતના માથા પર જાણે વીજળી પડી હોય એમ તે એકવાર તો ગંભીર થઈ ગયા. એમની સ્થિતિ એ સમયે પાગલ જેવી થઈ ગઈ. થોડા સ્વસ્થ થયા પર તે પોતાની માને કોસવા લાગ્યા. રામનું વન જવું એમના માટે ભારે દુઃખની વાત હતી. માની ક્રૂરતા પર તે મનોમન રડી ઉઠ્યા. ભરત પોતાની માને ઠપકો આપી જ રહ્યા હતા ત્યાં સુધી મંથરા ખૂબ બની ઠનીને આવી. તેને બાજી જીતવાનું અભિમાન થઈ ગયું હતું. મંથરાને સામે જોતાં જ ભરત એકદમ ઉકળી ઉઠ્યો, પરંતુ તે કાંઈ બોલ્યા નહીં. એટલામાં શત્રુઘ્ન નજર તેના પર પડી. તે વરસી પડ્યા, તારા જ કાળા કરતૂતોથી અમારા પિતાનું મૃત્યુ થયું અને અમારા ભાઈ વનમાં ગયા. આજે હું તારી બરાબર ખબર લઈશ. આમ કહીને શત્રુઘ્ને ખૂબ જ કસીને એક લાત તેની ખૂંધ પર મારી. તે તરફડવા લાગી ત્યારે શત્રુઘ્ને તેના વાળ પકડીને તેને આંગણામાં ઢસડી. તે રડવા અને શોર મચાવવા લાગી. આ જોઈને ભરતને તેના પર દયા આવી અને તેને છોડાવી. તેના પછી બંને ભાઈ કૌશલ્યાની પાસે ગયા. કૌશલ્યા જાણતી હતી કે ભરતને આ વાતની ખબર નહોતી, તે માટે તે ભરતને પહેલાંની જેમ જ માનતી રહી. ત્યાં પહોંચીને ભરત અને કૌશલ્યા બંનેએ ખૂબ રોઈ ધોઈને પોતાના મનનો ભાર હળવો કર્યો. પછી કૌશલ્યાએ ભરતને સમજાવ્યા, પુત્ર, જે થવાનું હતું તે થઈ ગયું. વિધિના લેખ ટાળી નથી શકતા. તેના માટે હવે શોક કરવો બેકાર છે.
વીતી વાતો અને સમય હવે પાછા નથી આવી શકતા. તે માટે ધીરજ ધારણ કરો. હવે સૌથી પહેલું કામ આ છે કે રાજાના અગ્નિ સંસ્કાર કરો, નહીં તો એમના આત્માને કષ્ટ થશે. માતાની આજ્ઞા લઈને ભરત ગુરુ વશિષ્ઠની પાસે પહોંચ્યા. ગુરુએ પણ દરેક રીતે સમજાવ્યા. તેના પછી રાજાના અંતિમ સંસ્કારની તૈયારી શરૂ થઈ ગઈ. રાજા દશરથના શબને બહુ સુંદરતાથી સજાવી અને ચંદનની ચિતા પર ચઢાવ્યું. સરયુ નદીના તટ પર ધૂમધામથી એમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. ચિતાને આગ ચાંપવાનું કામ ભરતે જ કર્યું. સૂતકના 10 દિવસ વીત્યા પછી રાજસી ઠાઠમાઠથી એમનું શ્રાદ્ધ કર્યું. આ બધા કામો પત્યા પછી કૌશલ્યા અને વશિષ્ઠ ગુરુએ મળીને સલાહ મંત્રણા કરી. એક શુભ દિવસે બંનેએ ભરતને કહ્યું, પુત્ર ભરત, મહારાજ દશરથ રાજ્ય તમને જ આપી ગયા છે. તે માટે રાજગાદી પર તમારું બેસવું યોગ્ય છે. રામ આવી જવા પર તમે જેમ ઉચિત સમજો તેમ કરજો. માતા અને ગુરુની વાત પર થોડી ક્ષણ વિચાર કરીને ભરતે જવાબ આપ્યો, મોટા ભાઈના હયાત હોવા છતાં એક નાના ભાઈનું ગાદી પર બેસવું ક્યાં સુધી ઉચિત ગણાશે? ગુરુજી, રાજગાદી પર મારો શો અધિકાર છે ભલા? આપ લોકો મોહના વશ થઈ મને રાજા બનાવવા ચાહો છો, પરંતુ હું મોટા ભાઈના સિંહાસન પર કેવી રીતે બેસું? શો અધિકાર લાગે છે મારો તે સિંહાસન પર બેસવાનો? મારી ઈચ્છા છે કે એક વાર ભાઈ રામની પાસે જઈને એમને મનાવવાની કોશિશ કરું. તે બહુ દયાળુ છે. મારી પ્રાર્થના ઠુકરાવશે નહીં. આપ લોકો કામ સંભાળો, હું એમની પાસે જાઉં છું. ભરતની આ વાત સાંભળીને એમના વિચારો પર તમામ પ્રજાજનો પ્રસન્ન થયા. બધા એમની સાથે આવવાના માટે તૈયાર થઈ ગયા.